રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના સાડા છ પોણા સાત જેવું થાય છે ને આપણે જવું વાળીએ. અને આજે થઈ ગઈ રખ પાયસમ, એટલે રહ્યા હોય બધાય, જો કે બધાય રહ્યા છે, બાળકો એક નથી રહ્યા, બાકી નાના મોટા બધાય રહ્યા છે. હાલો તો જવું છે વાડીએ, શું કામ દવા છાંટવા જાવી છે આપણે. નીચલા તલ જે બળી ગયા ને એમાં ખડની દવા છાંટવી છે. તો આપણે જો મીરાને દોવાનું કામ ને વાસીદું થઈ ગયું બધું અત્યારમાં કમ્પ્લીટ, કારણ કે બાયુની આજ વાડીએ આવવાનું છે એટલે બધું કમ્પ્લીટ જ થઈ ગયું છે વહેલું બધું. તો મીરા દોવાઈ ગઈ છે, મીરાનું વાસીદું થઈ ગયું, મીરાને બહાર બાંધી દીધી અત્યારમાં. વરસાદ જેવું કંઈ છે નહીં, થઈ ગઈ છે વરાપ. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા અહીં બાંધી, નંદી મહારાજ અહીં બાંધ્યો. વાતાવરણ તો આમ છે ધુમ્મસવાળું, જો કાયદે ઝાકર નથી પણ આમ ધુમ્મસ છે અને ઓમ આસા આસા વાદળો છે, એટલે વરસાદ તો કાંઈ આવે તો આવે, ન કે ન હોય, આવે તો કદાચ બપોર પછી મંડાણીઓ થાય. અને ખાસ તો અત્યારે ગામડાનો નજારો કંઈક જાવો હોય. પગ કબૂતર સૌથી વધારે છે, જો કબૂતર સૌથી વધુ, બીજા જનાવર ઘણાય છે પણ કબૂતર સૌથી વધારે. અમારે છે ને લગભગ ગામ નવ કે દસ હજારની આજુબાજુ વસ્તીવાળું ગામ છે, પણ ગામમાં પંખીને શેણ છે ને છ થી સાત જગ્યાએ નખાય છે. એમાં કોઈ કીર્તન મંડળ હાલતા હોય, કોઈ ધૂન મંડળ હાલતા હોય, કોઈ ગરબી મંડળ હાલતા હોય, કે કોઈ પછી ગૌ સેવા ગૌશાળાના લાભાર્થે નખાતી હોય, તો શેણ છ થી સાત જગ્યાએ નખાય છે. એક જગ્યાએ કૂતરા અને ગાયોની લાપસી, કૂતરાના લાડુ અને ગાયોની લાપસી થાય, એટલે અઠવાડિયામાં લગભગ ત્રણેક વાર કૂતરાના લાડુ બને છે, બારે મહિના, કોઈ મહિનો બાકી નહીં, બારે બાર મહિના. એટલે ગામમાં સેવાના કાર્ય બહુ સરસ રીતે થાય છે. ક્યારેક આપણે પછી બનાવીશું વિડીયો, જ્યારે ટાઈમ હશે ત્યારે. અને બીજા નંબરમાં કે ગાયોની લાપસી અઠવાડિયામાં એકવાર. ગૌશાળા એ પણ છે અમારા ગામમાં મોટી, ત્યાં સોથી દોઢસો ગાય જીવ છે નાના મોટા, તો પણ ત્યાં પણ બહુ સારી રીતે હાલે છે. એટલે એ બધું ટૂંકમાં ગામનું સહયોગથી હાલતું હોય. એટલે ગામમાં છે પાણીવાળું અને મોટું છે, એટલે બધી રીતે સારું છે એમ. એટલે આ બધું આટલા આટલા સેવાના કાર્યો થાય છે. હાલો તો અહીંયા બધા દીદીને તૈયાર કરે છે, દીદીને કાનાને ભણવા જવાનું એટલે. હા,
હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હા તો અંધારું અંધારું છે બધું.
હા, ભાઈ તો કે છે કાન દુખે છે હવે, એટલે એને જ નહીં જવું પોહાય.
કાન દુખે છે?
હા, એ અંદર વહી ગયો સુવા.
છે હા તો કાંઈ નહીં, બીજું શું.
શરદી થઈ છે ને એટલે કાન દુખતો હોય શરદીનો.
રાતે તાવ જેવું આવી ગયું હતું કે નહીં?
કઈ રાતે આ પછી અગિયાર વાગે દવા પાઈ.
ઠે તને દીકુ વાંધો નથી ને કાંઈ? હે જવું ને ભણવા? તો વાંધો નહીં. હાલો કયો છે? રામ રામ.
સીતારામ, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
અરે વાહ,
ભૂલાઈ ગયું કા?
હાલે હાલે હાલે, કાંઈ વાંધો નહીં. જી બોલે ભગવાનના નામ બોલવાના હોય, બીજું શું હોય? કા દીકુ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
જો અહીં થઈ ગયા. તમારી વાડી આવું ને બેયને શાકભાજીને એવું ઉતારવા કેમ નીણ પૂરો વાટી દે એટલે અમારે ઉપાધિની અમારે છાંટવાની બા બે ભાઈની દવા.
હા. હા.
દવા સાટવી છે.
હા
આ પૈસા નથી
ભાઈ સાહેબ રહ્યા છે ને કેમ
તો ન સટાય. ધરમની વ્યા હોય ને
ધરમની રહ્યા હોય એટલે ન સટાય. પણ આપણે તો ઓલી ક્યાં છાંટવી, ઈરુની કે મસીની કે થ્રીપની કે એવી નથી છાંટવી, અમારે ખડની છાંટવી.
તો સાતો બીજો હું તો સાતો
હે આપણે પાપ પાપ કરવું હોય ને તો ઓલું થાય.
તો ઓલું થાય. આ
પાપ તો નથી કરવું આપણે, જીવાત તો નથી મારવી, આપણે તો ખડ બળી જાય એટલે એ છાંટવી. બાકી ઓલી છાંટવી ને તો તો મને ખબર પડે તો ન છટાય.
ન સટાય,
તો આપણે છાંટવા જ નથી દેતા. તો ગઈઢાબાઈ નો છાંટવા દેતા અને મારા બાપુજી નો છાંટવા દેતા. ધર્મની પૈસામાં રહ્યા હોય ને આપણે પછી દવા છાંટી ઓલી મસીની કે થ્રીપ્સની કે ઈયળ ઈયળની કે ગમે એ ટૂંકમાં ન છાંટવા દેતા.
ન સટાય ને.
એટલે એ ન છાંટાય. તો આપણે ખડની છાંટવીએ ને એટલે હાલે ને એમ.
હાલે. હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
હાલો તો જાય છીએ અમે બધા આપણે મિત્રો.
વાડીએ.
બે ભાઈ દવા છાંટતા હતા તો બે ભાઈએ નવ નવ પંપ છાંટ્યા ઉપલા કટકામાં. જે ઉપલું કટકું આપણે છ વીઘા રહ્યું ને તલમાં, એમાં છાંટતા હતા ખડ બારવાની દવા. એટલે નવ નવ પંપ છટાઈ ગયા છે અને હવે એ કટકામાં બે પંપ રહ્યા છે. એટલે ભાઈની જો બાયુની શાકભાજી ઉતારતા હતા, નીંદનો પૂરો પણ જો વાઢીને મૂકી દીધો છે. શાકભાજી ઉતરી ગયું અને એ તૈણી વહી ગયા ઘરે. હવે હું એકલો સૌ, આ બે પંપ રહ્યા છે ને ઉપલા કટકામાં એ છાંટી દઈ અને પછી નીચલા જે ત્રણ વીઘા રહ્યું આપણે નીચલી કટક્યું બે, એમાં પંદર પંપ થાય. એટલે એમાં થોડુંક ઘાટી મારવી એટલે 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 પંદર પંપ થાય. આમાં વીસ થયા એટલે પાંત્રીસ પંપ જેવું થાય બધુંથી. અને આપણે દવા જાવડિયા તત્કાલ મારી છે એટલે ઝટપટે કે ને તત્કાલે કે પાંચ લીટરિયું ભેગું જ લઈ લીધું હતું. અને પાંચ લીટરિયું તો આમાં ભરે જાય છે એટલે નાખવામાં ને ઉતેર આવે, નકર આ પાંચ લીટર એમાં નાખવામાં ઢોરાય ને એવું થાય. એટલા માટે ટૂંકમાં આપણે લીટરમાં ભરી લીધી. આ એનું જ છે ડબલું, પણ એ બીજી કંપનીનું છે અને આ બીજી કંપનીનું છે. એટલે આ સો સો એમએલ નાખી જાય છે ને એમ માનો ને કે વીઘે ત્રણ પંપ ઉપર થાય, ત્રણ પંપની ઉપર થાય વીઘે. એટલે સારી પેટ ઘાટી દવા છાંટી છે. અને ખડ મીંડું છે બરવા હોતે, કારણ કે આ આ હે ને પાક ઉપર કોઈ પણ છાંટી ન ગઈ આપણે, બીજા પાક ઉપર ઉગા પહેલાં છાંટી હકી કે બારવો હોય તો છાંટી હકી એમ. આ શેઠે પારે છાંટવાની દવા હે કે પછી આપણે ટૂંકમાં હે ને તલ બરી બારી બરી જ ગયા હતા જોકે, પણ ટૂંકમાં હે ને ખડ બારવું હતું. અને બીજા નંબરમાં ગ્લાયસિલ આપણે ઓમ ન મારી, ગ્લાયસિલ મારવામાં જો બીજું વાવેતર આપણે કરીને તો એને નડે, એટલે ગ્લાયસિલ નડતર રૂપ થતી હોય. આ ટૂંકમાં નડે તો ખરા પણ ઓછું નડે એમ, એટલે એટલા માટે ટૂંકમાં આપણે આનું ટ્રાય કરીએ એમ. હાલો મંડી છાંટવા, બે પંપ આમાં રહ્યા છે, બે પંપ છાંટી દઈને પછી કદાચ એકાદો પંપ નીચે છટાય તો છાંટશું, નકર પછી ખડનો પૂરો લઈને અને બપોરે ફરાર કરી આવીને પછી પાછા બપોર પછી આવીશું, બે ભાઈ પાછા આવીશું. એટલે પવન આમાં આથમણાનો છે, એટલે જાવામાં છે ને જો રિવેસ હાલે જાય એટલે આપણને ખ્યાલ આવે કે બધું છે ને પગ માથે દવાનો આવે.
એટલામાં છટાઈ.
બીજા નંબરમાં ખડ બધું આમ વ્યવસ્થિત આપણને દેખાતું જાય નજર સામું, એટલે બધું બળતું જાય. અને બીજા નંબરમાં રિવેસ હાલવું ને એ પણ એક પંપ હોતું, એક માની લો કે આ વીસ કિલાનું વજન હોય એક મણ એકનો, એક મણ એકનો વજન હોય, પણ રિવેસ હાલવું એ પણ એક છે ને કળા છે. બધાને રિવેસ હાલતું હાલવાનું ફાવતુંય ન હોય, પણ છતાંય રિવેસ ક્યારેક આવું પવન હોય ને ત્યારે ખાસ કપાસમાં છાંટતા હોય ત્યારે છે અમે આ રીતે જ છાંટી રિવેસ હાલીને, એટલે આપણા ઉપર દવા ન આવે. પછી બીજા નંબરમાં કામ થાય બધું સોલિડ થાય. પછી આમ જાવામાં તો વેતું જ હાલવાનું રહે, પણ ટૂંકમાં આમથી પવન છે ને એટલે બધું જ આ રીતે આમ વ્યવસ્થિત થતું જાય. એટલે ઉઠલે પંપ થાય છે, જાય એક વાતર લેતા જાય, પાછા આવી એક વાતર લેતા જાય, બે વાતર રે પંપ. એટલે ચારસો ફૂટનો પલો છે, એટલે પંપે ને પંપે આઠસો ફૂટ હાલવાનું થાય, આઠસો ફૂટ હાલવાનું થાય. બીજા નંબરમાં આપણે પંપ ભરવા જાય છે ઠેઠ વાળીએ, એટલે એમ થોડુંક વાર લાગે, નકર તો કાયદેસર બપોર થાય ને તો પંદર પંદર પંપ છટાઈ જાય આરામથી. પણ નિરાંતે છાંટતા હોય એટલે વ્યવસ્થિત આપણે દસ બાર પંપ છાંટી શકીએ એમ. મિત્રો આપણે દવા છાંટવાનું કામ ચાલુ હતું એ પતી ગયું છે. અને ઉપલામાં તો બપોરે જ છટાઈ ગઈ હતી. ઉપલામાં જો સવારમાં જ્યાં જ્યાં છટાણી છે એ બધું ખડ બળી ગયું, બપોર પછી છાંટી એ હજી લીલું હોય. નીચલા કટકામાં બે કટક્યું રહી એમાં બપોર પછી છાંટી, અને આ સવારમાં જેમાં છાંટેલું છે એ બધું ટૂંકમાં ખડ મીંડું બરવા, આ રીતે બળી ગયું બધું, જ્યાં લૂણી બૂણી બધું થઈ જાય ચોખ્ખું, એટલે સીધું ખેતર થઈ જાય ચોખ્ખું.
તો આ રીતનું આજ કામકાજ ચાલુ હતું બધું. એટલે ખેતર જો આખું થઈ ગયું મીંડું, ઓલું નકર લીલકાઈ ગયું હતું, <laughs> એને બદલે સુકાઈ ગયું. હજી આ કાલ છે ને કોક જો આ લીલું રહ્યું ને એ કાલ આ તડકો નથી, આ બધું છે ને વાદળછાયું વાતાવરણ થઈ ગયું. કાલ સવાર થાય ને બપોર થાય તો બધું છે ને સુકાઈ જાય. બાકી તો પછી રહી ગયું હોય કોક તો એ નડે નહીં, કારણ કે પવનની આમ આટી આવે ને તો એમાં કદાચ કોક રહી ગયું હોય. બાકી બને ત્યાં સુધી નથી જ રહેવા દીધું, કારણ કે આપણે આમ જાય તે રીવે ચાલતા હતા, આવી તે પાછા આમ વેતા હાલ્યા જાય. એટલે એ ટૂંકમાં હે ને નજર સામું આપણે જેટલું જોઈને એટલું. બાકી જો આ નકર આ ખડ રહ્યું ને એ કોઈ વાતે બરે નહીં, આ બધું જો સાફ થઈ જાય. આ બે હરખા લૂણીના બે જા બધુંય જો બરી ગયું. એટલે નડતર રૂપે નહીં થાય. અને બીજો પાક ગમે વાવી, માની લો કે આપણે ગ્લાયસિલ કે એવું કંઈક વાવી તો ઘઉં ને એવું વાવવું હોય ને તો એમાં ઉથડકી જવાના પ્રશ્ન રહે. ગ્લાયસિલ જો છાંટીને તો ગ્લાયસિલથી બરે, પણ ત્રણ ચાર દીએ બરે, એક દીમાં બરે જ નહીં. અને ગ્લાયસિલ પાછું વાહે પિત્તમાં નડે, ઘઉંમાં ઉથડકામાં ધાણામાં હુકારો આવે. પછી ગમે વસ્તુ વાવવી હોય તો આમાં ચણા વાવવો હોય તો પીરિયો આવે, પણ નડતું તો હોય જ બધું. એટલે આ નડતરરૂપ થાય પણ એટલું બધું ન થાય, આ ઓછું થાય. હવે આપણે દવા કપાસમાં રહી, કપાસમાં છાંટવી છે, એમાં ખડની છાંટવી છે અને મસીની ને થ્રીપ્સની છાંટવી છે. એટલે કપાસમાં દવા છાંટવાની રહી. હવે કાલ તો નહીં અવાય, આજ તો આવ્યા, કાલે એક બે ઠેકાણે જમવાય જવાનું છે અને એવું બધું ટૂંકમાં પાયણા છોડાવવાના હોય, પાયસમ રહ્યા હોય એટલે આપણે આખો દી જો સવારમાં કંઈક શિરામણ ન કરવાનું હોય, બપોરે ફરાર હોય, અટાણી ફરાર હોય, સવારમાં કાંઈ ખાવાનું ન હોય, સવારે ઉઠીને પાછું કાલે અને બપોરે ઠેઠ પાયણા છોડાવે અગિયાર વાગ્યે. એટલે આ રીતનું ધર્મની પાયસમ ઘણાય રહેતા હોય કે અમુક મરણ થઈ ગયો હોય એની પાયસમ હોય, રખ પાયસમ કહે બરાબર, તો એની પાયસમ રહ્યા હોય. એટલે આપણે તો કોઈની પાછળ નહીં પણ ધર્મની પાયસમ રહ્યા છીએ અને હર હંમેશા ધર્મની પાયસમ રહેવી જ હોય, કારણ કે આપણે એટલું પાપ કરતા જ હોય છે. કારણ કે આપણા ધારી છે, આપણા જાણી છીએ કે આપણે ખેડૂત થઈ તો દવા છાંટી એટલે કેટલા જીવાત મરતી હોય, મસી મરી જતી હોય, થીપ્સ મરી જતી હોય, ઈયળું મરતી હોય. એટલે ખેડૂતોને પાયસમ રહેવાનું આ મોટું માધ્યમ છે. એટલે આ પાયસમ હકીકતમાં રહેવી જ હોય. એટલે ધર્મની પાયસમ આપણે તો રહ્યા હતા બધાય, એટલે આપણે ઓમ કોઈની હતી નહીં, પણ ધર્મની પાયસમ ટૂંકમાં અમુક પછી ઓમે હોય ટૂંકમાં રહ્યા હોય, બીજે કુટુંબમાં હોય કોઈક મરણ થઈ ગયું હોય તો ત્યાં હોતે રહ્યા હોય. એટલે આમાં બધું ટૂંકમાં આવી જાય, એની પાછળ આવી જાય ને ધર્મની આવી જાય, એટલે એવું કાંઈ ન હોય. એટલે ધર્મનું આ.
મોટું માધ્યમ હતું. એટલે કામ હવે કાલે કાંઈ થાય નહીં, લગભગ કાલે અવાહે તો નીણ પૂરો કરવા અવાહે, બાકી તો બીજું કંઈ થાય નહીં. કદાચ આવી તો બપોર પછી થોડું ઘણું કામ થાય. એટલે કપાસમાં હવે કામ ચાલુ કરવાનું છે, દવાનું ખાસ, અને વરસાદ થાય તો ખાતરનું પોતે પાછું એવું રહે. કપાસનું જ કામ રહ્યું, બાકી આમાં હવે આપણે વાવવું છે, પણ આ ઘડીએ નહીં, હજી ખમવું છે બે ચાર દી. એટલે હું વાવવું એ કમેન્ટમાં કર કહી દેજો કે આમાં હું હવે વાવવું. તો અમારે તો હજી ગણિત મન બધાયનું ઘોડા કરે છે કે હું વાવવું એમ, બરાબર. તો મગ વાવવાની ગણિત છે અમારે તો, મગ કા અડદ બેમાંથી એક બેમાંથી એક વસ્તુ વાવવી છે. એટલે નવ્વાણું ટકા મગ, એક ટકો જાય છે અડદનો, મગ વાવવા છે. જો આ કટકીયુંમાં આપણે બપોર પછી છાંટી હતી, એમાં હજી લીલું દેખાય છે, આમ પીળું મીંડું પડવા પણ હજી લીલું દેખાય છે. અને આમાં જો બધું ખેતર થઈ ગયું ચોખ્ખું, આમાં આવું જ હતું. એટલે તલના કોક છોડવા હતા અને તલ જેવા હકા પોપટડીના, હકા પોપટડી બહુ થાય અમારે અહીંયા. એટલે હકા પોપટડીના ઝાઝા હતા ને ઝાઝું હતું લૂણી. આવું ખડ તો પછી બધું હોય, કાર્યું ખાર્યું હોય, એટલે ખડ તો પછી ટૂંકમાં આપણે ડેમનું છે, એટલે ડેમનો બિયારો બધો આવતો હોય, એટલે એમ ટૂંકમાં ખડ અઢળક હતું એમ. એટલે તલે બરી ગયા ભેગા, કોક છોડવું હતા એ હકા પોપટડી બરી ગઈ, બધું બરી જાય. એટલે આ હવે કાલ બપોર થાય ને ત્યાં બધું જ આ રહ્યું ને, આ ખેતર રહ્યું ને એવું થઈ જાય.